ખબરોમાં આગળ વધીએ તો ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના સહકાર સાથે સુરત સ્થિત the event theory સંસ્થા દ્વારા સુરતમાં 5થી 9 જૂન દરમિયાન વિશ્વ પર્યાવરણ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. 5 દિવસ દરમિયાન દરરોજ એક ટ્રાફિક સિગ્નલ પર "ગ્રીન કોર્નર" બનાવવામાં આવશે, જે અંતર્ગત ટ્રાફિકના નિયમોનું પાલન, ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવ, મફત વાહન પીયુસી ચેકઅપ કેમ્પ અને કૂલિંગ ઝોન, મફત છાશ વિતરણ કરવામાં આવશે. The event થિયરીના સંસ્થાપક રામ અવતાર યાદવે જણાવ્યું હતું કે સુરતને હરિયાળા શહેરમાં પરિવર્તિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવા સાથે જ અમે 5 જૂને ઉજવવામાં આવતા વિશ્વ પર્યાવરણ દિવસના સન્માનમાં એક યુનિક પહેલ "ગ્રીન કોર્નર" રજૂ કરવા જઈ રહ્યા છીએ. ગ્રીન કોર્નરનો ઉદ્દેશ પર્યાવરણીય જવાબદારીની ભાવના કેળવવાનો છે. સંસ્થા દ્વારા GPCB અને સુરત શહેર ટ્રાફિક પોલીસના સહકાર સાથે વિવિધ ટ્રાફિક સિગ્નલો પર "ગ્રીન કોર્નર" બનાવવામાં આવશે. ગ્રીન કોર્નર અભિયાન અંતર્ગત ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવ, મફત વાહન પીયુસી ચેકઅપ કેમ્પ અને કુલિંગ ઝોન એટલે કે મફત છાશ વિતરણ કરવામાં આવશે. પર્યાવરણની જાળવણીને વિભિન્ન બોર્ડ, બેનર્સ, સ્ટેન્ડી વગેરે કાર્યક્રમ દરમિયાન સાથે રાખવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ટ્રાફિક સિગ્નલને લાઈવ ગ્રીન કોર્નરમાં રૂપાંતરિત કરીને અમે ટ્રાફિકના નીતિ નિયમોનું પાલન કરવા સાથે પર્યાવરણ સંરક્ષણની ભાવનાનો વ્યવહારમાં ફળવાનો મેસેજ આપવા માંગીએ છીએ. આ પહેલા નાગરિકોને પર્યાવરણ જતન માટે એક પ્રેરણા અને સશક્તિકરણ માટે એક પ્લેટફોર્મ તરીકે કામ કરશે. અમે લોકોને અમારી સાથે જોડવા અને સુરતને હરિયાળું સુરત બનાવવા હરિયાળી ક્રાંતિનો ભાગ બનવા માટે આમંત્રિત કરીએ છીએ. કાર્યક્રમના આયોજન માટે સુરતની મિલ્ક પેલેસ, અનુપમ રસાયણ કંપની, HDFC bank, એમરોન બેટરી, ગ્લોબલ ક્લાયન્સીસ અને પ્રાઇમેક્સ મીડિયા વગેરે સંસ્થાનો પણ સહકાર મળ્યો છે.